બતાવતા રહીએ. હાલ અમે બહુચરાજીથી શંખલેશ્વર બહુચરાજી માતાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે સવાર સવારના 7 વાગે વરસાદ બહુ ચાલુ છે. આખી રાત વરસાદ ચાલુ હતો. અમે રાતે નીકળ્યા હતા દર્શન કરવા મિત્રો. તો મિત્રો, રાતે વરસાદ બહુ ચાલુ હતો, એના માટે અમે વિડીયો નથી લઈ શક્યા. બહુ વરસાદ હતો એટલે મિત્રો, આપણે તો શંખલેશ્વર દર્શન કરવા જઈએ. હાલ બહુચરાજી દર્શન કરીને નીકળ્યા છીએ મિત્રો. શોર્ટ વિડીયો અંદર બતાવી દીધું છે. તો મિત્રો, આ હોલ બનાવ્યો છે એટલે એટલા માટે હવે અમે આગળ જઈ રહ્યા છીએ. હાલમાં બહુ વરસાદ ચાલુ જ છે મિત્રો, બહુ જ ફૂલ વરસાદ હતો મિત્રો બહુચરાજી. ને અત્યારે અમે અહીંથી ચાલ્યા છીએ દર્શન કરવા શંખલેશ્વર બહુચર માતાના મંદિરે. સવારના 7 વાગ્યા છે. અમારા ચેતનસિંહ બહુ મૂડમાં છે અત્યારે, જોઈ લો મિત્રો. અહીંયા જુઓ, પાણી કેટલું રસ્તામાં ભરેલું છે મિત્રો, જોઈ લો. આ કાકા સાઈડમાં જાય છે. અહીંયા ટ્રેન રેલવે ફાટક છે મિત્રો. તો રેલવે ફાટકના નીચે પાણી બહુ ભરાયેલું છે મિત્રો. તો અમે સાચવીને નીકળશું અહીંયાથી મિત્રો, જોઈ લેજો. સાધનો આવે જ છે મિત્રો. આ બહુચરાજીનું રેલવે સ્ટેશન ફાટક જોઈ લો મિત્રો. કરનાળું આવી ગયું છે. કરનાળા નીચેથી અમે નીકળીએ. પાણી બહુ ભરેલું હતું મિત્રો થોડા ટાઈમ પહેલાં. અહીંયા અમે અહીંથી નીકળીએ છીએ મિત્રો. જય માતાજી મિત્રો. વર્લ્ડમાં જોડાવા માટે અમે હવે રસ્તો પાર કરીને જઈએ છીએ. આગળ કેટલો વરસાદ છે મિત્રો, અમે તમને બતાવીશું આગળના હોલમાં. જો, સામે તળાવ ભરેલું પડ્યું છે મિત્રો, જોઈ લો. બહુ જ અતિ ભારે વરસાદ હતો મિત્રો. ત્યારે હવે અમે નીકળી ગયા છીએ શંખલેશ્વર મિત્રો. આ બહુ સરસ લોકેશન છે, લીમડાઓ છે વચ્ચોવચ્ચ મિત્રો, જોઈ લો. હવે ત્યાં આગળ નીકળશું મિત્રો, થોડુંક દૂર છે શંખલેશ્વર. તો ચાલો મિત્રો, આપણે બહુચરાજી દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ગેટ આવી ગયો છે, જોઈ લો મિત્રો. રબારી બાબુભાઈ ગેટ ઉપર નામ લખેલું હતું મિત્રો, જોઈ લો. ત્યારે આપણે શંખલેશ્વર પહોંચવા આવ્યા છીએ મિત્રો, જોઈ લો મિત્રો. ગમે ત્યારે આવો તો બહુચરાજી દર્શન કરવા આવો તો શંખલેશ્વર જરૂર દર્શન કરવા આવવાનું, કેમ કે ઘણું દૂર નથી મિત્રો ત્યાંથી, એટલે જરૂર દર્શન કરવા આવવાનું શંખલેશ્વર. બહુ સરસ મંદિર છે શંખલેશ્વર બહુચર માતાનું. સારું સારું લોકેશન છે જોવા માટે. તો ચાલો મિત્રો, અમે તમને બતાવીએ, લોકેશન બહુ સરસ છે મિત્રો. તો અમે બસ આ બહુચરાજી મંદિર ગેટ પાસે પહોંચવા જઈએ છીએ મિત્રો.
તો મિત્રો, અમે આ ગાડી અમારી અહીંયા પાર્કિંગ કરીશું. અહીંયા પાર્કિંગ કરીને અહીંયાથી ચાલતા જઈશું મિત્રો. તો જોઈ લો, અમે હવે ચાલવા લાગ્યા છે મિત્રો, અમારા ચેતનસિંહ. તો મિત્રો, અહીંયા બહુ સરસ લોકેશન છે મિત્રો, બહુચરાજી ટ્રસ્ટ છે અહીંયા આગળ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ જીતુભા, તો ચેતનસિંહ, આપણે આગળ જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, બહુચર માતાજીના દર્શન. અત્યારે સવાર સવાર 7 વાગે આરતી ચાલુ જ છે. ચેતનસિંહ કહી રહ્યા છે કે આરતી ચાલુ છે. તો ચાલો મિત્રો, આપણે આરતીના દર્શન કરીએ. સવારના 7 વાગે આરતી ચાલુ છે બહુચર માતાની. તો મિત્રો, આપણે આરતીનો સમય છે સવારના 7 વાગે. તો આપણે ચાલો મિત્રો, આરતીના ટાઈમે બહુ ટાઈમ પહોંચી ગયા છે ટાઈમોસર. તો આપણે આરતીનો લાભ લઈએ મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આરતીના સમય આવ્યા હતા તો આરતી જોવા મળી. જુઓ, બહુચર માતાનું મંદિર છે, જોઈ લો, શંખલેશ્વર માતા બહુચર માનું. તો મિત્રો, બહુ જ સરસ લોકેશન છે, બહુ સરસ મંદિર છે. અમે દર વર્ષે અહીંયા આવીએ જ છીએ મંદિરે દર્શન કરવા. તો પૂજારી હવે આરતી આપી છે, તો આપણે આરતી લેવા જઈશું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે બહુચર માની આરતી લઈએ. તો મિત્રો, અહીંયા જો પૂજારી ભક્ત બહુ જ છે. ચેતનસિંહ, અમારી ટીમ અહીંયા દર્શન કરવા આવી છે મિત્રો. તો ચાલો મિત્રો, ભાવુભા જાય છે આરતી લેવા, હું પણ જઈ રહ્યો છું મિત્રો આરતી લેવા. તો ચાલો આપણે આરતી લઈએ. આરતી લઈને બહારનું લોકેશન તમને બતાવીએ મિત્રો. બહુ સરસ મંદિર છે બહુચરમાનું શંખલેશ્વર. તો મિત્રો, ચાલો આપણે હવે અહીંયાથી બહાર જઈએ, તો બહાર તમને બતાવીએ. ચલો મિત્રો, બહારનું લોકેશન કેવું છે જોઈ લો. તો જોઈ લો મિત્રો, બહુ સરસ લોકેશન છે મિત્રો. ગાય છે મિત્રો, કેવું છે, બહુ મજાનું છે મિત્રો, જોઈ લો. બહુ જ સરસ જોવાની મજા આવે છે મિત્રો. અમે અહીંયા આવ્યા ત્યારે અમને જોવાની બહુ જ મજા આવે છે. તો ચલો અમે મિત્રો તમને બીજું પાછળ બહુચર માતાના મંદિરના પાછળના ભાગનો રસ્તો બતાવીએ. તો મિત્રો, સવાર સવારથી દર્શન કરવાની બહુ જ મજા આવે છે. આરતીનો લાભ લેવા માટે બહુ જ, બહુ એટલે બહુ જ અતિશય મજા આવે છે સવાર સવારથી દર્શન કરવા. કોઈ મંદિર તીર્થધામ દર્શન કરવા જવું તો સવાર સવારથી બહુ જ મજા આવે છે. તો મિત્રો.
જે કોઈ શંખલેશ્વર બહુચર માતાને કોઈ માનતું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમારી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો દરેક ભાવિ ભક્તોને દર્શન કરવા મળશે મિત્રો. તો આપણે આ બજરંગબલી જોઈ લો મિત્રો. તો ચાલો, હું આના અંદરથી નીકળું છું મિત્રો, જોઉં છું મિત્રો મારા. તો મિત્રો, હું આના અંદરથી નીકળ્યો મિત્રો. તો આપણે મિત્રો હવે ચેતનસિંહ હમણાં આવવાના છે. તો ચેતનસિંહ સામે આવી રહ્યા છે. તો મિત્રો, હવે હીરા હાથ માપશે હનુમાન દાદાના વચમાંથી. તો જોઈ લો મિત્રો, એ નીકળી ગયા છે, હાથ કમ્પ્લીટ અડી રહ્યા છે મિત્રો. મિત્રો, બતાવી રહ્યા છે, જોઈ લો ચેતનસિંહ કે હાથ અડી રહ્યા છે. તો મિત્રો, જોઈ લો આપણે આ ચેતનસિંહ ઊભા. તો મિત્રો, હવે હું આવી ગયો છું મિત્રો. હાથ કમ્પ્લીટ પરફેક્ટ અડી રહ્યા છે, પણ મિત્રો આટલે આવતે હાથ નથી પહોંચતા મિત્રો. તો જોઈ લો, હનુમાન દાદાનો બહુ હાથ છે મિત્રો. મિત્રો, આ જોઈ લો બળદગાડું, બળદગાડા ઉપર કાકા બેઠા છે મિત્રો. તો જોઈ લો, બહુ સરસ લોકેશન છે મિત્રો. ગમે ત્યારે તમે દર્શન કરવા આવો તો શંખલેશ્વર દર્શન કરવા જાઓ મિત્રો. અહીંયા બહુ સરસ લોકેશન છે, જોવાની બહુ જ મજા આવે છે મિત્રો. આ બાજુ વાઘ, તો ચલો તમને અમે વાઘ બતાવી દઈએ મિત્રો. આ મંદિર છે, મંદિરથી આ બાજુ અમે જઈએ તો જોઈ લો મિત્રો, શંકર ભગવાન, શંકર ભગવાન, બે સિંહ, એક વાઘ, કુકડા. અહીંયા બહુ જ સરસ લોકેશન છે મિત્રો. બહુ જ મજા આવી ગઈ છે સવાર સવારથી અહીંયા દર્શન કરવા આવવાની. અમને રાતે નીકળ્યા તો ખબર નથી કે આવીથી દર્શન કરવા મળશે, આરતીનો લાભ લેવા મળશે. તો મિત્રો, આ જોઈ લો, રથ અહીંયા ઊભું છે, બહુચરમાના મંદિરના આગળ જ છે, રથ છે. તો જોઈ લો મિત્રો, હવે અમે અહીંયાથી બહાર નીકળશું. તો મિત્રો, અમારા ચેતનસિંહ ફોટા પડાવી રહ્યા છીએ મંદિરના. તો જોઈ લો. તો ચાલો મિત્રો, હવે આપણે બહાર જઈએ. અહીંથી મરતોલી ધામ જવાનું છે દર્શન કરવા મિત્રો. તો તમને આગળના વિડીયોમાં મેં બતાવશું મરતોલી ધામ દર્શન કરવા જઈ રહ્યા છીએ તે. તો મિત્રો, ચાલો આપણે હવે આપણી ગાડી પાર્કિંગ છે ત્યાં જઈએ મિત્રો. તો અહીંયા એક ડોશીમાં ઊભા છે, ડોશીમાં આશીર્વાદ આલે છે. તો મિત્રો, ચાલો આપણે હોભળીએ ડોશીમાં શું કહી રહ્યા છે મિત્રો. તો ડોશીમાની વાત સાંભળીએ મિત્રો. જોવો આપણે શું કહી રહ્યા છીએ ડોશીમાં. ચાલો તો મિત્રો, આપણે ગાડી પાસે આવી ગયા છીએ. તો જોઈ લો, આપણે હવે ગાડીમાં બેસવાનું છે. ગાડીમાં બેસીને આપણે મરતોલી ધામ જવાનું છે. તો આપણે બીજા વર્ગમાં તમને બતાવીશું વિડીયોમાં. તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ડોશીમાં શું કહી રહ્યા છે તો સાંભળો.
કાલે ભગવાન માતાજી તમને સુખી રાખો બેટા. જય માતાજી.
તો મિત્રો, આ ડોશીમાએ અમને આશીર્વાદ આપ્યા છે.